ચાલો સ્વેટર લઈ લો, સ્વેટર લઈ લો, ગરમ ગરમ, બ્લુ કલર, લાલ, રેડ, બ્લેક કલર, જલ્દી જલ્દી સ્વેટર લઈ લો, ખાલી કરવાનો ભાવ.
અરે આ સ્વેટર શું ભાવ આપેલા છે?
સ્વેટર તમારે કયું જોઈએ પહેલાં બોલો, સ્વેટર કયું જોઈએ પછી ભાવ કહું તમને.
હા, મારે સ્વેટર આ જોતેલું કાળું છે.
એવું એમ?
હા, આ તમારી ગાડીને મેચિંગ થાય.
એ મેચિંગ મેચિંગ છે. તારે કયું જોઈએ? એ જોઈએ કે આ જોઈએ?
કી સ્વેટર જોઈએ?
બોલ, એ જોઈએ બ્લેક?
હા, મારે આ બ્લેક જ જોવે છે.
કેવું લાગે? મસ્ત છે આમ તો નહીં?
હાલ મસ્ત છે. હા, માપી જોવા દેજે. આ છે કે ઠીક છે.
ખબર તને નહીં આવડે માપતો, હું માપી આલું તને. તને માપતા નહીં આવડે લિયા. આમ પકડા પકડ, બસ. કેવું લાગે? અસર લાગે છે ને?
અસલ પણ આ ધ્યાન નથી આવતી આવી યાર.
ચેન નહીં આવે લિયા, ચેન બગડી ઘણી જાય, ચેન વાળાથી વેચતા અમે.
એવું?
ઓ લિયા, આ ડાયરેક્ટ પહેર દેવાનું, ચેન વગર નો, ડાયરેક્ટ એમ મસ્ત લાગે બી મસ્ત.
આ ડાયરેક્ટ જ પહેરી દેવાનું એવું? હું પહેરી જાઉં?
પહેરી જો, આજકાલ તો ઘણા જ છોરા પહેરે લિયા આવું સ્વેટર, ફેશન મોડલ में હેન્ડ આતે.
હા, બધી વાત છોડો, પણ આના પૈસા કેટલા છે?
પૈસા કે?
હા.
કે બ્લેક કલરનું સ્વેટર જોઈએ છે તમારે?
હા, બ્લેક કલર ને જોવે છે.
એમ ફાઇનલ છે ને? આને જ જોતો ને?
ફાઇનલ. ના ના,
આ બી સારું જ હતું, મસ્ત લાગે છે. બરાબર. આ શું લખેલું છે? જસ્ટ do it, મસ્ત લખેલું છે.
આ તમે હે
નાઇકીનું છે નાઇકીનું લ્યા.
कैसा लगा मेरा मजाक?
નાઈકી આપણા આ તમે પહેરેલું શું આ વાળી જોઈએ ભાઈ?
હા, ના ના લે, એ તો છે ને એવું આવે લ્યા, કંપનીમાંથી એવું આવે,
કંપની વાળા એવું હાલે?
એવું આવે લ્યા.
હા, તમે આમ સીધું જ કરી દીધું ને, હા મને સારું લાગે છે હવે.
ના ના, એ અસલ લાગે છે, એ લેવા કરો.
અસલ લાગે. હા, લેવાનું ને મારે.
એમ
હા હા, સ્વેટરના પૈસા કેટલા છે?
પૈસા કે? પૈસા તો લ્યા સમજીને કહું છું તને, 600 રૂપિયા આલી દેજે.
તો આ તો ઘણા મોંઘા કહેવાય, 600 રૂપિયા.
ના ના, 600 બરાબર છે લ્યા.
હું 450 રૂપિયા લે. તમારે આલુ હોય તો આલો, નહીં તો રહેવા દો.
450 નહીં, 600 લ્યા,
સમજી જાઓ શેઠ.
600 લ્યા, એનાથી નીચે પોહાય નહીં.
તારે આલુ હોય તાલ, નહીં તો રહેવા દો. લે તારું સ્વેટર, આવા ઘણા મળી જાય. હા,
ના ના, લે લે લે, સારું લે, છેલ્લા હે 550 દેજે.
મારા 550 લાતા હોય.
સારું સારું, વાત મળે લે ભાઈ, 500 દેજે બરાબર. જો માલ બી સારો છે, કાપડ બી રુસ્કન હારે એવું નહીં, ઓરિજિનલ કાપડ છે.
હા, એ તો મને ખબર છે ઓરિજિનલ કાપડ આ રૂપસેવાનો નહીં નીકળે, પણ તમે શેઠ સમજો યાર.
હા એમ. ના ના લ્યા, 500 દેજે ને. અરે હે ને, 480 આલ દેજે.
અલ્યા અલ્યા, પણ મારી કને એટલે 480 નથી લે, 450 રૂપિયા છે.
400 અલ્યા
તારે આલુ હોય તો બોલ.
ના લે લ્યા, છેલ્લા હાલ ને 460 હાલ દેજે. હા, વધારે માથાકૂટ નહીં કરવાની આપણે. લે લે
450 રાખો છે.
લે આ લે,
10 રૂપિયા હું તમારે ઘર બંગલો લઈ લેવા કરો તમે?
10 રૂપિયા ઘણા કિંમતી કહે, તને ખબર પડે નવરી. હારું હેન લા, 450 લેજે હેન.
હા, બંગલા બના. સારું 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 સારું, પેક કરી દો.
પેક કરી આલો કે પાર્સલ પેક કરી આલો પહેરવા કરે?
પેક કરી આલો, પેક કરી આલો.
પણ પહેરી જ જોતો કેવું લાગે એમ?
અલ્યા, પહેરવા પડશે પાછું?
પહેરી જોતો કેવું? ના ના, તને પાછું ફાટલું પેક કરી લેજે, ફાટલું આલું નહીં મને પછી કહેતો નહીં પાછો ફાટલું આલ્યું.
પહેરી લેવાનું. હમ આ ફીટ ફીટ હોય પછી મારે જોવા પડે ને.
એમ બી આજી મસ્ત હતું લ્યા, હાલે તો સારું પડતું તારે.
પણ શેઠ, તમે સેકન્ડનો માલ નથી રાખતા એવું નથી લાગતું?
સેકન્ડ નો લ્યા, નવું બધું બ્રાન્ડેડ. હું તો કંપનીનું જ લાવું, આવું બધું સેકન્ડ બેકન્ડ હું નથી વેચતો. કંપનીથી ડાયરેક્ટ આવે જ માલ આલીએ આપણે.
કંપનીનો છે એમ ને?
હા.
સ્વેટર આમ પહેરવાનું ને?
એમ એમ બસ. ઓ તારી પાર હીરો જેવો લાગે છોરા.
શું વાત કરો તમે?
મસ્ત લાગે લે, ઉભો રે, ઉભો રે. એમની ટોપી પહેરી રાખો મસ્ત. ઉભો રે એમને. ઓ તારી ની ડોન જેવો લાગે લે, કમ્પ્લીટ ડાકુ મંગલસિંહ લાગે લે તું તો. ડોન ડોન.
અરે હું એ વાત કરો.
આજે હું બંધ નહીં લેવા, આમ કરીને બંધ નહીં લેવા.
ઓ માર ગળું ટૂંપાઈ જાય.
ના ના, નહીં મીઠું ભાઈ, મસ્ત લાગે લ્યા સ્વેટર લાગે લે, કાળો કાળો. પાછો પાછો તારી
ભારે લાગે લે, ભારે
ભારે ભારે. કાઢે કે પાર્સલ કરવાનું છે કે આપણે થેલીમાં ઘાલેલા કે પછી પહેરીને જાવ તો?
જુઠ્ઠું બોલતો ને. મારે છે ને પાર્સલ કરવાનું છે. આ આવો પહેરીને જોતો ઘેર.
છોરા બરે લ્યા ગામના તે આવું ભાઈ બરે.
બળે. હાલા બળે, હાલા બળેલા બળે નહીં લ્યા. સારું જોવે ને ની.
તે જીવ બરે એટલે ગામના છોરાનું સ્વેટર નવું લાવ્યું કરીને કાળા કલરનું. સારું છે, તને કોઈની નજર નહીં લાગે કાળા કલર ને એટલે કોઈ નજર જ નહીં મારે તને તે.
હા, આપણે નજર કોણ મારે લ્યા?
તે કાળો કલર ને પાછો તે કોઈ નજર નહીં મારે આપણને.
કાળો કલર એમ.
તે હેન કાઢે, પાર્સલ કરી આલું, થેલીમાં ઘાલી આલું કે?
ઘાલી આલવા પડશે ને.
હા તો લાવ કાઢું, એમને ઉભો રે, હું કાઢું, ઉભો રે, લાવ કાઢી આલું. લે.
કાઢી આલો છે શેઠ.
આ તો સકર, આ તો સકર, આ તો સકર, છોરા બે જણ, આ તો બે.
તાર કડી જતી શેઠ.
બધા કાઢું લે. અરે હેવી મેણી સ્વેટર ફાટી જરી બી બહાર લે.
ના ના શેઠ, તમે આ રાડા મને પાડી દીધું તમે યાર.
લો, તમે છતું કરી આલું સ્વેટર હેન્ડ લો.
તો કરી આલો શેઠ. सस्ते का माल सस्ते में, સમજ્યા તું?
બ્રાન્ડેડ છે લિયા, તને નહીં ખબર પડે. અરે ઠેલીઓ હતી, ઠેલીઓ.
એવું છે? કેવું ઠાલ્યો?
ઠેલીઓ નહીં મેં, તમે હાથમાં લેતા જાઓ ને.
એટલે આ હાથના બધા ભાળી ગયા એમ સમજે નહીં પાછો.
બળશે નહીં.
હા, બડા સાલા નવા નવા કઈથી લાવે છે આખો દને એમ.
પણ થેલી નહીં માર ભાઈ, એમ તો હાથમાં લઈને ખોંદે લાખી લઈને જતો રહે ને આમ કરી આમ કરી.
તું તાર ગાડી મને હાલે તે.
તને મારી ગાડી લેવા ડફોળ, જા ના મળ જા.
તો તું જબલું હાલતો છે ને ડુફા.
જબલું નહીં માર ભાઈ, એમ પતી જાય જબલો.
એવું
હા, બધા વેચાઈ જાય ને, જબલા આલી દીધા બધાને.
એવું છે?
આ બે જ લીધા, આ એક તું લીધો, આ એક છે, આ એક વેચીને હું ઘેર હેંડી આવે.
સારું, હાલ દઈ જશે.
પૈસા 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 લાવો.
કેટલા લે.
બરાબર છે ને શેઠ?
બસ, હેનો મળો.
પાછો કોક દન આવે.
કોકને જોતો હોય તે ની કહેતા મને.
હું બીજાને જોતો હોય ત્યાં લઈને આવું છું.
ના, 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 જરૂર નથી. ની પોહાય બીજાને લઈને આવે તો તમને એટલો 450 માં આલી.
આપણે તો પાકો ભાઈબંધ કહેવાય ને.
બધા તો ડોહો 450 જાય તો મને મળે હું લ્યા? મને કમિશન હું મળે? મારાથી મળવું જોઈએ કે નહીં કમિશન?
હા, મળવું જ જોઈએ, પણ હાર કોઈ નહીં લઈને આવતે.
તેર. હા.
આપણે અંદરની અંદર વાત રાખવાની.
અંદરની અંદર. હા. કોઈને કહેતો નહીં હો પાછો, 700 રૂપિયા એમ કહેજો પાછો.
700
700 રૂપિયા એમ કહેવાનું. આટલા માં લઈને કહેતો નહીં પાછો.
ના, નહીં
હા, તો આલુ દી નહીં આટલા પાછો તને.
ના, ના, શેઠ, શેઠ, હું પાછો લેવા આવું છું, મારે જોવે તે.
હા, તાર જોવે તે, તાર ભાઈ હેન જોતો ત્યારે લેવા આવજે પાછો.
હા, હા, આવું છું.
બીજાને 700 રૂપિયા એમ કહેજો પાછો.
હા, બીજાને 700. તમને જોર જોર પહેલે કરાવે.
હા, એમ. સારું, જો તારે તમે. હા, હું દી એક પૈસા સ્વેટર લેતા જાઓ, ભૂલી જાઓ ના.
ના, ના, સ્વેટર દીજો ને. અહીં ખંડોલા પર મેલ દઉં.
હો, જાઓ તો. જા, જા, જા.